સૌરાષ્ટ્રનું અગ્રણી ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ હવે આંતરરાષ્ટ્રીય ફલક પર છે ચમક્યું છે. ત્યારે રશિયાની પ્રખ્યાત ચોકલેટ કંપનીના પ્રતિનિધિઓ આજે ગોંડલ યાર્ડની ખાસ મુલાકાત લીધી છે. ત્યારે આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ મગફળીની ખરીદી છે કે જેનાથી હવે ગોંડલ પંથકની મગફળીનો સ્વાદ રશિયા સુધી પહોંચશે. ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે એક ઐતિહાસિક ક્ષણ છે તે જોવા મળી રહ્યો હતો. ત્યારે વિશ્વભરમાં જાણીતી સ્નિકર્સ ચોકલેટ બનાવતી રશિયન કંપનીના અધિકારીઓ યાર્ડમાં છે આવીને મગફળીની ગુણવત્તાની ચકાસણી છે તે કરી હતી. ત્યારે મહત્વનું એ છે કે આ કંપનીઓ મહારાષ્ટ્રના પુણેમાં બે હજાર કરોડ રૂપિયાનું જંગી રોકાણ કર્યું છે. ત્યારે કંપનીને વાર્ષિક અંદાજે ચાર લાખ ટન મગફળીની જરૂરિયાત હોવાનો અંદાજ છે. ત્યારે વિશ્વના ત્રીસ જેટલા દેશોમાં પોતાના પ્લાન્ટ ધરાવતી આ દિગ્ગજ કંપનીએ મગફળીની ખરીદી માટે ગોંડલ યાર્ડ પર પોતાની પસંદગી ઉતારી છે, જે ગુજરાતના ખેડૂતો માટે ગૌરવની વાત છે. ત્યારે હવે ગોંડલની મગફળીનું ડાયરેક્ટ એક્સપોર્ટ રશિયા થવા જઈ રહ્યું છે, જેને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે જવાયો છે. ત્યારે અલ્પેશભાઈ ઢોલરિયા આ અંગે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે આવી મોટી આંતરરાષ્ટ્રીય કંપનીઓ સીધી ખરીદી માટે આવે છે ત્યારે તેનો સીધો ફાયદો છે તે ખેડૂતોને થાય છે. ત્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે નિકાસના દ્વારે ખુલવાથી ખેડૂતોને તેમની જણસીના પોષણક્ષમ અને ઊંચા ભાવ છે તે મળી રહેશે.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે રશિયાના વેપારીઓ મગફળી માટે આવ્યા હતા. આમ તો એ કંપનીના ઓનરની ટીમ હતી. સ્નિકર્સ ચોકલેટ જે વર્લ્ડની મોટામાં મોટી ચોકલેટ બનાવતી કંપની છે, એમની આખી ટીમ હતી. એ લોકોએ પુણેની અંદર બે હજાર કરોડનું રોકાણ કરી અને બહુ મોટો પ્લાન્ટ કર્યો છે અને ત્યાંથી વેપારીઓ વર્લ્ડના ત્રીસેક દેશની અંદર એમના જ્યાં પ્લાન્ટ છે ત્યાં મગફળી લઈ જવા માટેનું એવા માટે એ ગોંડલ માર્કેટિંગ યાર્ડ પસંદ કરી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આખી ટીમ એ લોકોની આવી હતી. અને અમારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે વર્લ્ડની સૌથી મોટું મગફળી જેની રિક્વાયરમેન્ટ છે, અંદાજિત ચાર લાખ ટન જેવી મગફળી એને વાર્ષિક જોઈશે અને વર્લ્ડના કેટલાય દેશમાંથી જે મગફળી લે છે એ લોકો વેપારીઓ આપણે ત્યાં આવ્યા અને આપણા માટે ગૌરવની વાત છે કે આપણા ખેડૂતનો માલ આવી વર્લ્ડની સૌથી મોટી બ્રાન્ડની અંદર જો આપણો આપણો માલ જાય તો આપણા ખેડૂતોને પણ ફાયદો થાય અને ધીમે ધીમે માર્કેટિંગ યાર્ડ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એ લેવલે લઈ જાય છે. અને આપણે હજી એવા પ્રયત્ન કરીએ છીએ કે વર્લ્ડની તમામ મોટી મોટી કંપની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે, આજુબાજુના ખેડૂતોને અને આપણા ખેડૂતોને સૌથી વધારે ફાયદો થાય એના માટે આપણી ખૂબ જ ઈચ્છા અને અપેક્ષા પણ હોય. તો આજે આપણા માટે ખૂબ જ આનંદની વાત છે કે છે કે રશિયાની કંપની અને રશિયાના લોકો એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી માટે આવ્યા, એના માટે આપણા માટે ખૂબ જ આનંદની વાત.